ભાઈ, તું પપ્પાને પેલી પ્રવાસની વાત કર ને.
ના રે ના, તું વાત કર એમને, મારે કઈ એને વાત નથી કરવી.
હમ તું કર તો વધારે સારું નહીં પડે?
મારી વાત નહીં માને, તું એની લાડકી દીકરી છો ને, તો એ તારી વાત જલ્દી માની લેશે. એટલે તું જ એમને વાત કર.
હા હા, એ પણ છે. ચાલ ને, હું કરું વાત એને.
અને આમ જો, થોડાક મચકા મારજે એટલે ઓટોમેટિક આપણું પ્રવાસનું થઈ જશે. પપ્પા આવ્યા.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ. આજે તો શું વાત છે, આ ભાઈ બેન બે આ વાસો છો હપીન?
વાંચવું તો પડે ને પપ્પા.
ભણવામાં પહેલો નંબર લાવવાનો છે તો વાંચવું તો પડે ને પપ્પા.
જોઈએ કોનો આવે. હમ, પપ્પા, હું તમને શું કહું, અમારે સ્કૂલમાંથી પ્રવાસ જાય છે તો અમે જઈએ?
હમ અરે બેટા, પ્રવાસે તો બધા જ આ જાતા જ હોય, પણ આપણે આ ભણવાનું રાખો એટલે આ પેલો નંબર લાવવાનો.
એ તો પપ્પા તોય થઈ જાય, પ્રવાસ ખાલી બે ત્રણ દિવસનો હોય.
પપ્પા, વન ડે ટૂર જ છે, જાવા દ્યો ને. એક દિવસમાં કાંઈ નહીં ઘહાઈ જાય જાહું તો.
અરે એક દિવસમાં આખા વરનું ભણતર ઓલું થાય.
કાંઈ નહીં થાય પપ્પા, એ અમે કવર કરી લેશું, જવા દ્યો ને પ્લીઝ.
ઠીક છે, તો જી આવજો, બીજું હું.
Thank you પપ્પા.
આ લાડલી રહીને બહુ મારી.
હા, એ તો તમારી લાડલી જ છે. અહીંયા હું તો.
જોયું, એમ જોઈએ તે કીધું હોત તો ન હા પાડત.
આ નોકરીમાંથી એકવાર હા આવી જાય ને, મારું ઇન્ટરવ્યૂ સક્સેસ જાય ને તો બસ. ખબર નહીં આ ઘરમાં હવે ગમતું નથી, ગુસ્સો આવે છે મને. પહેલાં જોયા વગર લગ્ન કરી તો નાખ્યા, પણ હવે ખબર પડે છે કે ભવિષ્ય તો છે જ નહીં અહીંયા કાંઈ મારું.
મમ્મી મમ્મી, ચાલો ને અમારી સાથે રમો ને.
બેટા, હું છે ને ચૂપચાપ થોડી વાર બેસવા માંગુ છું, માથું ચડ્યું છે મારું. તારા પપ્પા ક્યાં છે?
એ બહાર ગયા છે, અમે કોની સાથે રમીએ?
જો સાચું કહું ને તો મારી તબિયત ખરાબ છે, એટલે બહાર જઈને થોડી વાર રમો, ઓકે?
પોલીસ.
હમ શું કરો છો?
બસ, પેપરમાં હેડલાઇન વાંચું છું.
હમ મારી વાત સાંભળ ને, પેપર મૂકી દો ને પહેલાં એક મિનિટ.
બોલ, શું કહે છે?
અમે લોકોએ બધી ફ્રેન્ડ્સે નક્કી કર્યું છે કે અમે લોકો બહાર ફરવા જઈએ છીએ ત્રણ ચાર દિવસ માટે.
ફરવા તો ચાલ ને, હમણાં હું આમાંય ફ્રી છું, સાથે જઈશું તો મજા આવશે, હે ને?
એમાં એવું છે, ગર્લ્સ ગર્લ્સ જઈએ છીએ.
તો આપણે જઈએ ને, ત્યાં કેન્સલ રાખી દે. તું ને હું આમે તે ઘણા ટાઈમથી હું તને ઘરની બહાર પણ નથી લઈ ગયો અને તને ટાઈમ પણ નથી આપી શક્યો, તો હું પણ વિચારું છું કે આપણે બે ત્રણ દિવસ કંઈ ફરવા જઈએ.
પણ પણ અમે લોકો નક્કી કરી લીધું છે, તો હવે એ કેન્સલ તો ન જ થાય ને. મારી ઇજ્જતનો સવાલ છે. તમને ખબર છે કે મારી કીટી પાર્ટીવાળું ગ્રુપ કેટલું મોટું છે.
સારું, તો પછી તારે જવું જ છે?
હમ.
ઓકે, તો જઈએ આપણે, નેક્સ્ટ વીકમાં રાખીશું. તું આવી જા, પછી કંઈક પ્લાન કરીશું.
ભલે, વાંધો નહીં.
અને હા, હું તને શું કહું છું કે પૈસાની જેટલી પણ જરૂર હોય ને, કબાટમાંથી લેતી જજે.
કાર્ડ છે મારી પાસે.
કે કામિની, હું તને એક વાત પૂછું?
હમ, પૂછો.
તું મારી સાથે લગ્ન કરીને ખુશ તો છે ને?
હવે એનો જવાબ તો મારી, હા, કેમ?
ખબર નહીં, મારા દિલના ખૂણેથી ક્યાંક એવો અવાજ આવે છે કે તું મારાથી ખુશ નથી.
સાચું કહું તો જિંદગી છે અને ચાલ્યા કરે છે. ખુશ થવું, ના થવું, હવે તો એની સમજ જ નથી. અને હું હું મારી લાઈફમાં ખુશ છું, મારા ફ્રેન્ડ સર્કલમાં ખુશ છું, એટલે મેં આ વિશે ક્યારેય વિચાર્યું જ નથી કે હું તમારી સાથે લગ્ન કરીને ખુશ છું કે નથી.
હું પણ શું તને પૂછું છું. સારું, તો તું તારી તૈયારી કર.
ઓકે, પણ તમને એક વાત કહેવાની હતી મારે.
હા, બોલ ને.
મારા ક્રેડિટ કાર્ડમાં પૈસા જમા કરાવવાના છે તમારે.
કેટલા જોઈએ છે?
જેટલું મારું બેલેન્સ હતું, મતલબ જેટલી મારી ક્રેડિટ હતી, બધા મેં વાપરી કાઢ્યા છે.
ઓકે, કેટલા જોઈએ છે તને?
અત્યારે એક વીસ જમા કરાવો ને, પછી હું જોઈ લઈશ.
ઓકે, મારો ફોન ચાર્જિંગમાં પડ્યો છે અને નંબર તને ખબર છે, ટ્રાન્સફર કરી લે.
Okay, thank you.
હમ.
અરે વાહ, નોકરી મળી ગઈ મને. આ પહેલો એવો મેસેજ છે, પહેલો એવો મેઇલ છે જેનાથી મને ખુશી થઈ છે જીવનમાં. હા, સારું, જીવનમાં કંઈક તો સારું થયું.
આહ, શું છે, બહુ ખુશ લાગે છે?
ના ના, બિલકુલ નહીં. લાગે છે ચહેરા પરથી એવું?
ચલો, એક્શન. આ તારું આજે રિઝલ્ટ આવવાનું તો શું શું આવી ગયું રિઝલ્ટ?
આ તો બધું ઇંગ્લિશમાં છે, ગુજરાત.
ઓહ સોરી, ભૂલી ગઈ હતી કે મારો પતિ સાત ફેલ છે. આવી ગયું છે રિઝલ્ટ, નોકરી લાગી ગઈ છે મને.
અરે વાહ, સાચું?
હમ તે મારે બધું ખુશ થવાની શું જરૂર છે?
તને નોકરી લાગી ગઈ? અરે
હા,
અરે પણ તને નોકરી મળી હોય તો એક પતિ તરીકે મને ખુશી તો થાય ને.
બિલકુલ નહીં. પતિ તરીકે જવાબદારીઓ વધે છે તમારી. ઘરના કામ, બાળકોને સાચવવાના, એમાં ધ્યાન આપવું પડશે હવે, નહીં તો મારી નોકરી હાથમાંથી જશે.
પણ એ બધું તો હું થોડું થોડું કરું જ છું ને.
થોડું થોડું નહીં, પૂરેપૂરું. સવારથી ઉઠીને વળગી જવાનું ને તો રાતના બાર વાગ્યા સુધી જે એક પત્નીની ફરજ હોય ને એ બધી ફરજો નિભાવવાની છે, કારણ કે પતિનું કામ તો પહેલાંથી હું કરું છું ને આપણા ઘરમાં.
અરે પણ તું જ્યાં તારે જવું છે ત્યાં તો મોસ્ટ ઓફલી બધા નવ દસ વાગે પછી જ જાય છે ને. આઠ કલાકની નોકરી હોય સરકારી હોય તો.
તો હમ તો કહેવા શું માંગો છો?
તો
ઘરનું બધું જ કામ કરવાનું, બાળકોને સાચવવાના, તમારું ધ્યાન રાખવાનું, પછી ત્યાં જોબ ઉપર જવાનું, વળી રાત્રે ત્યાંથી છૂટીએ એટલે અહીંયા આવીને પાછું કામ કરવાનું. હું માણસ છું, જાનવર નહીં.
અરે પણ મારે પોતાના ભવિષ્યનું કંઈ વિચારવું પડશે ને કાંઈક.
ભવિષ્ય? સિરિયસલી, ભવિષ્ય શું વિચારવાનું હોય? સાત ભણ્યા, એમાંય ભણ્યા તો નહીં, આખી જિંદગી ફ્રેન્ડ સાથે કાઢી નાખી, અને અત્યારે પણ આ ઉંમરે પણ દોસ્તારોથી વધારે કંઈ દેખાય છે? બિલકુલ નહીં.
એ તને એવું લાગે છે પણ હું પ્રયત્ન તો કરું જ છું ને. હવે જો નવા નવા ધંધા હોય તો તકલીફ તો પડતી હોય.
હમ
ચલ હવે આ ખુશીમાં આપણે ખોટો લડાઈ ઝઘડાનો દિવસ નથી કરવો.
હમ
જો આ ખુશીનો મોકો છે તો મને ખબર છે તું મને આજે નિરાશ તો નહીં જ કરે.
ગોવિંદ, અટપટી વાતો મને સમજાતી નથી.
હા, મારા પેલા એક ફ્રેન્ડ પાસેથી મેં વીસ હજાર ઉછીને લીધા ને, તને દવાખાનું આવ્યું છે તો એ અર્જન્ટ માંગે છે, તો હવે શું કરું?
શું કરવાનું? શું ફોન બંધ કરી દેવાનો? ફોન કરે તો ફોન લાગે જ નહીં. ઘર તો નહીં જ જોયું હોય ને એમ, અને જો કદાચ જોયું હોય ને તો કહી દેવાનું કે હું ઘરે નથી.
અરે મારો ખાસ મિત્ર છે, હું એને આ રીતે કઈ રીતે ખોટું બોલી શકું?
તમે વીસ હજાર ક્યાં નાખ્યા એ મને કહેશો?
આ એક મેં એક ધંધો ચાલુ કર્યો હતો.
આ વીસ હજારમાં ધંધો કયો ચાલુ થાય છે ને પહેલાં તમારે એ જાણવું છે.
અરે મેં એક વસ્તુ ખરીદી કરી હતી વેચવા માટે, તો વેચાયું નહીં.
ગોવિંદ, હું છે ને નાનું બાળક નથી, મને તમારી બધી જ વાતો સમજાઈ રહી છે. જ્યારે હોય ત્યારે બસ તમારે એક જ વાત છે, પૈસા પૈસા પૈસા. આ પહેલી અને છેલ્લી વાર મદદ કરું છું. મને ખરેખર અફસોસ થાય છે કે ભાઈ નાની ઉંમરમાં લગ્ન ન કર્યા હોત તો સારું હતું. નાની ઉંમરમાં લગ્ન કર્યા, બાળકો થઈ ગયા, મારી તો કોઈ લાઈફ જ નથી.
જો તો અત્યારે તારા નોકરી પણ વધારે કરવાની જરૂર નથી, ખાલી બે ત્રણ વર્ષમાં
પ્લીઝ, હું કરી લઈશ. બે ત્રણ વર્ષ કરવી છે કે આખી જિંદગી કરવી ને નક્કી હવે હું કરીશ, તમે નહીં. જાઓ અહીંયાથી.
તો પેલા પૈસા.
ખિસ્સામાં લઈને ફરતી નથી, સાંજે મળી જશે, જાઓ.
ભગવાન, મંદિર બના નહીં કે ભિખારી પહેલે હાજર. વીસ હજારનો ચૂનો લગાવ્યો.
હા,
હાય.
હાય, કેમ છો?
બસ મજામાં. કેમ આજે બહુ વાર લગાડી?
કંઈ નહીં, આજે મારી પત્નીનું એક્ઝામ આપી હતી ને જોબ માટે, તો લાગી ગઈ છે.
ઓ, તમારી પત્ની મને મળી હતી કાલે સાંજે.
ક્યાં?
હા, પણ મને જરાક એનો બિહેવિયર અજીબ લાગ્યો.
એનો સ્વભાવ જ એવો છે.
અને તું કેવી રીતે રહે છે એની જોડે? અને તારા લેવલની છે પણ નહીં, એકદમ ચીપ લાગે છે. હમ.
સાચું કહું ને તો હું થાકી ગયો છું એની સાથે રહીને, કારણ કે એક પતિ તરીકેનો જે માન મર્તબો હોવો જોઈએ ને એવું કાંઈ નથી. બસ એ ખાલી ફોર્મેલિટી કરે છે કે હું એનો હસબન્ડ છું. હવે અમુક અંદરની વાતો મારાથી તને નહીં કહેવાય, પણ હવે
ગોવિંદ, કે ને શું પ્રોબ્લેમ છે? અને તું મને નહીં કહેશે તો પછી તારું મન મન રાખીને કોઈ મતલબ નથી.
જો મને છે ને એણે ઘરમાં ફક્ત એઝ એ નોકર તરીકે હું રહેતો હોય ને એવું લાગે. હા, મારી ભૂલ એ છે કે ભાઈ હું જે ધંધો કરું છું એ ફ્લોપ થઈ જાય છે, એમાં સક્સેસ મળતી નથી. પણ હવે આ તો કિસ્મતની વાત છે ને, હું પ્રયત્ન ન કરતો હોઉં ને મારો વાંક હોય ને તો ઠીક છે, પણ તમે કમાતા નથી, બસ મારા ટુકડે જીવો છો. અરે એ તો બધી વાત જવા દે, મારી પાસે ઘરના કામે મને કે તમે કરી નાખો, આ કરી નાખો, પેલું કરી નાખો. શું કરીએ હવે, ફસાઈ ગયો છું એની સાથે લગ્ન કરીને.
શું કરવું છે આગળ?
આગળ હવે કિસ્મત ને જે મંજૂર હોય ને એ એ બધું છોડ.
મતલબ
હવે
હમ
તું તારી લાઈફમાં કેમ છે, ખુશ છે ને?
હમ મને તો એ સમજ નથી પડતી કે હું એની સાથે રહું છું પણ મારું મન નથી હોતું ત્યાં. હું એક ઘરમાં આમ જીવતી લાશની જેમ રહેતી હોઉં છું. ફિલિંગ્સ નામની કોઈ વસ્તુ નથી. મતલબ કહેવાય ને કે મારા શોખ બધા પૂરા કરે છે, એમાં કોઈ શક નથી. હું જે કહું છું એમ કરે છે. અરે ઇવન તક એ મારી મારી પાછળ પાગલ છે, પણ મને અંદરથી જે ફીલ થવું જોઈએ ને એ મને એના માટે નથી થતું જે મને તારા માટે થાય છે. અને હું એવું ચાહું છું
જો
કે લાઈફ છે, આપણે પ્રેક્ટિકલી જીવી શકીએ છીએ અને તું ચાહે તો આપણે બંને સાથે પણ રહી શકીએ છીએ.
પણ એ કઈ રીતે શક્ય બની શકે?
અરે કેવી રીતે શક્ય ના બને? શું પ્રોબ્લેમ છે?
જો તારે મેરેજ થઈ ચૂક્યા છે, મારા પણ, અને મારે તો બે બાળકીઓ પણ છે, તો હું કઈ રીતે?
હા, અરે અરે સાંભળ, આ દુનિયામાં એવું કોઈ કોઈ દૂધનું ધોયેલું નથી હોતું. બધાને બધી રીતના જીવવાનો અધિકાર છે. અને હું ચાહું છું કે હું પ્રેમ તને કરું તો પછી એને શું કામ ધોકામાં રાખું?
અરે
અરે એને કેમ અંધારામાં રાખું? મારી ખુશી તારામાં છે ગોવિંદ.
અરે પણ મારા માથે આટલી મોટી જવાબદારી છે, પણ હું હું આ રીતે કઈ રીતે?
અરે હું બધું સંભાળી લઈશ ને, તને મારી પર વિશ્વાસ છે ને?
ઠીક છે, પણ અત્યારે મારાથી કોઈ નિર્ણય નહીં લેવાય. જો અત્યારે તો હું જાઉં છું, હું પછી તને ફોન કરું.
અરે ગોવિંદ સાંભળ ને,
જો અત્યારે મને સમય આપ, હું હું અત્યારે તને કંઈ કહી શકું એમ નથી.
તને ખબર છે આ તારી જોડે આ વાત કરવા માટે મેં કેટલી હિંમત કરી છે. કેટલા દિવસ હું ઊંઘતી પણ નથી. હું વિચાર કરું છું કે હું તને આ વાત કેવી રીતે કરીશ, પણ તે છતાં પણ મેં હિંમત કરીને. તું લઈ લે, તારે જેટલો ટાઈમ લેવો એટલે તું લઈ લે, પણ
ઠીક છે, ચાલ, એવું હોય તો હું તને તારા ઘર પાસે છોડી દઉં.
ગાડી લઈને આવ્યો છે?
બાઇક લઈને આવ્યો છું.
ઓકે ચાલ, મને ડ્રોપ કરી દે.
કાકી કાકી અહીંયા આવો, વાત કરું એક તમને.
નયન, આ શું કરે છે તું? બેટા, તું ચોરી કરવા નથી નીકળ્યો.
ના ના કાકી, તમને એક મસ્ત વાત કેવી છે, એક સરસ મજાની વાત કરવી છે.
હમ, બોલ. હા તો બોલ ને, પણ મોડું થાય છે મારે.
મને છે ને કાકાના ઈરાદા સારા નથી લાગતા.
ઓહ, એક ઝાપડ મારીશ હમણાં. હા, કાકા છે તારા, માનું છું એક નંબરનો કામચોર છે, નફ્ફટ માણસ છે, માનું છું બધું, પણ એ માણસ છે ને નીતિનો ખોટો નથી.
અરે મેં એને છે ને ત્યાં એક છોકરી જોડે હાથમાં હાથ નાખીને બેસતા જોયા છે.
જુઠ્ઠું ન બોલ, જુઠ્ઠું ન બોલ. તું હજી ઉગીને ઊભો થયો છે, તને શું ખબર કે એ કોણ હોય ને શું હોય એમ?
અરે મને ખબર જ હતી કે તમે નહીં માનો, એટલે મેં આમાં ફોટો પાડી લીધો છે.
હા તો ન જ માનું ને.
જો આ જો, જોવો, આ કાકા જ છે, એનું ભૂત નથી. હા હા, ઝૂમ કરીને જોવો.
ચૂપ રહે ને. આ તું ઓળખે છે આને?
હું ક્યાંથી ઓળખતો હોય આને? મને તો દેખાયું એટલે મેં ફોટા પાડી લીધા.
પણ ગોવિંદ,
ના ના, કાકા તો બહુ સારા છે ને. તો આ શું છે?
વધારે બોલ માને. કાકા બહુ સારા છે વાળી. જો સાચું બોલ, તે કોઈ મસ્તી નથી કરીને? હોઈ શકે ને કે એની બેન હોય, કોઈ સગાની છોકરી હોય. તું છે ને બધી વસ્તુઓને ખોટી રીતે પોર્ટ્રે ન કર.
હું માની શકું છું, બેન હોય, કાકાની છોકરી હોય, પણ કાકાની છોકરીને આઈ લવ you થોડી ના કહે અને હાથમાં હાથ નાખીને થોડી ના બેસે.
અચ્છા, આઈ લવ you. હમ જો તું સાચો હોઈશ ને તો આજે એની ખેર નથી. હું નોકરી કરવા જાઉં તો પાછળથી આ બધું કરે છે. ઠીક છે, આ આ ફોટા મને મોકલ.
હું ખોટો હોઈશ, આ ફોટા તો ખોટા નથી ને?
ભાઈ તું ફોટા મોકલ ને.
મોકલું છું. આટલી બધી રાડો શું પાડો છો? આવી ગયા, જુઓ.
હા હા, thank you. હા ગોરે, આ નંબર તો મળી ગયો, પણ મને શું ખબર કે સામે કોણ છે. ટ્રાય કરવા દે. ચુડેલ ગઈ તું હવે.
અરે હલો,
હેલો
કોણ
કામિની,
તમે? કોણ?
હું હું ગોવિંદની પત્ની બોલું છું. કામિની ક્યાં છે અને તું કોણ બોલે છે?
હું કામિનીનો હસબન્ડ બોલું છું. તમે કોણ બોલો છો અને તમે આમ કેવી રીતે વાત કરો છો?
પતિવાળી છે, પરણેલી છે? અરે ક્યાં છે તમારી પત્ની?
રસોડામાં.
રસોડામાં. તમારી પત્ની ક્યાં છે નક્કી કરીને પછી મને કહેજો. વાત કરાવો મને એની સાથે.
અરે તમે કોણ બોલો છો અને શા માટે તમારે એની સાથે વાત કરવી છે? અને તમે આમ આવી રીતે કેમ વાત કરી શકો? આમ તમે કેમ ચિલાઈ ચિલાઈને વાત કરો છો?
હા, કારણ કે પ્રેમ કરવા લાયક કંઈ બચ્યું નથી ને. તમારી પત્ની, મારો પતિ એકબીજાને પ્રેમ કરે છે. હવે હું પણ એ જ કરીશ તો એના મને મારામાં ફરક શું?
બસ મોઢું સંભાળીને વાત કરો. તમે શું બોલો છો તમને કઈ ખબર પડે છે કે નહીં? તમે મારી પત્ની વિશે વાત કરી રહ્યા છો.
હા હા, તમારી પત્ની ચુડેલ એક નંબરની. બોલાવો નહીં મને, બોલાવો નહીં. તમે છે ને એને સંભાળીને રાખજો.
તમારી પાસે શું પ્રૂફ છે કે આ તમારા ગોવિંદ જોડે મારી જ પત્નીનું ચક્કર ચાલે છે?
ઓ ઓ પ્રૂફ વાળી, તારે પ્રૂફ જોઈએ છે ને? તારું સરનામું મને સેન્ડ કર, અત્યારે ઘરે આવીને બતાવું છું. અને જો તારી બાયડી નીકળીને તો તારી બાયડીને છોડ, થપ્પડ તો પહેલા તને મારીશ. ન માલો.
હા હા, મોકલું છું તને લોકેશન, આવી જા તું પણ ઘરે, તને પણ ખબર પડે. હમણાં થઈ જાય દૂધનું દૂધ અને પાણીનું પાણી.
હા હા, ચલ ચલ. મુક.
બેટા, સ્કૂલમાં કેવી મજા આવી આજે?
બહુ મજા આવી.
અને તારે પેલી પેન્સિલ લેવાની હતી એ લઈ લીધી તે?
હા.
તારે સવારે દસ રૂપિયા આપ્યા હતા ને મેં? પછી બીજું શું લીધું પાંચ રૂપિયાનું?
ઓહો, અને તારે પેલું કંપાસ લેવાનું છે ને, તો તારા માટે આજે હું નવું કંપાસ લઈ આવ્યો છું. અને તારા માટે કાલે નવો યુનિફોર્મ લેવા જશું. બસ, સારું ચાલ. જો આ તારા મમ્મી બહાર આટા મારે છે. આ
આવી ગયા? બેટા, તમે લોકો ઉપર જાઓ, હું આવું છું. હા,
અને પછી આપણે જઈએ આઈસ્ક્રીમ લેવા માટે. આ શું થયું? આજે તો ખુશીનો દિવસ છે, તું કેમ આમ ખોવાયેલી ખોવાયેલી લાગો છો?
આ ફોન ક્યાં છે તમારો?
આ ફોન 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 હા ખિસ્સામાં જોઈને ફોન ક્યાં હોય બીજે?
હમ ફોન.
ફોન ફોનને તારે શું કરવું છે? તારો આટલો બધો મોંઘો ફોન છે, આ મારે તો વેચવા જાય તો પાંચ
ગોવિંદ, ફોન.
ફોન હવે ડિસ્પ્લે બરાબર ચાલતી નથી. અરે પણ શું છે પાસવર્ડ તને? અરે કાંઈ નથી, હવે ફોનમાં શું હોય? તને મારા પર વિશ્વાસ નથી?
આ કમલેશને કામ ધંધો નથી?
અરે મારો ખાસ મિત્ર છે કમલેશ, તો મળતા રહીએ છે.
આ મોઢું બતાવો. વોટ્સએપ. હા, તમે ચાલુ રાખો. હા, તો મળતા રહીએ પછી.
બસ મિત્ર છે તો વાત તો થતી રહી ને.
હમ રાત્રે ત્રણ વાગે મેસેજ કરો છો, ગુડ નાઇટ બેબી.
તારી કેટલી?
નાનો છે કમલેશ, દૂધ પીવે છે. હા,
અરે કમલેશ, લાવને, કમલેશ સાથે તારે શું શું લેવા દેવા છે?
તો હવે તમે સાચું બોલો છો કે પછી હું મોઢામાંથી ઉગલાવું? કારણ કે મને ખબર પડી ગઈ છે કે જે કમલેશ નામનો નંબર છે ને એ કામિની છે, રાઈટ?
અરે તો કઈ નહીં, બસ મારી બેસ્ટ ખાસ મિત્ર છે.
હમ ખાસ મિત્રને તમે આઈ લવ you કહો છો, I miss you કહો છો, કાલે જલ્દી મળીશું.
હા,
કેમ? એવી તો શું ખાસ મિત્રતા છે કે રોજ મળવું પડે, રોજ તમે એને મિસ કરો છો?
જો જો એવું કઈ રીતે ભૂલથી ભૂલથી લખાઈ ગયા છે.
અચ્છા, મને તો ભૂલથી ક્યારેય ના કહ્યું કે તું ક્યારે ઘરે આવવાની છે, શું જમવાનું લઈ આવવાની છે, તું ભૂખી છે કે ખાધું.
જો જો તું વિચારે છે એવું કાંઈ નથી. હાલે તારો ફોન, અને તારે આ મારો ફોન ચેક નહીં, હું તારો ફોન ક્યારે ચેક કરું છું?
તો કરી લો, હું ક્યાં ના પાડું છું? તમારા પુરુષોનો વાંધો જ આ છે. ખબર નહીં તમારી નિયતમાં કચરો કેમ આવી જાય છે. ગોવિંદ, આટલા વર્ષમાં મેં તમને તમને સાચવવામાં શું બાકી રાખ્યું? તમારું ઘર, તમને, તમારા કુટુંબ, પરિવાર, સમાજ અને તમારી દીકરીઓ બધાને સાચવ્યા ને, તો છેલ્લે આ કરવાની ક્યાં જરૂર હતી?
Mira તું આ એ મારા મારા ફ્રેન્ડે મેસેજ કર્યા હશે, એની પાસે ફોન નથી ને એટલે, બાકી એવું કાંઈ નથી.
હમ બની શકે, બની શકે કે હું ખોટી છું, પણ તમારો ચહેરો મને કંઈક બીજું જ કહેવા માંગે છે.
અરે, તું ખોટું વિચારે છે. તું મારા પર આટલો તો વિશ્વાસ કર, હું હું તારી સાથે તો તો દગો કરી શકું છું?
એમ ઠીક છે, તો લો તમારો ફોન. જો હું ખોટી જ હોય તો આ વાતની બહેસ આપણે અહીંયા જ પૂરી કરીએ છીએ. આજ પછી હું ક્યારે તમને પૂછીશ નહીં કે તમે તમારા જીવનમાં શું કરો છો, પણ આજ પછી મારા મેલ ફ્રેન્ડ્સ રહેશે, એટલે કે પુરુષ મિત્રો, એ મને I miss you કહેશે, આઈ લવ you કહેશે, હું એમની સાથે ફરવા જઈશ.
અરે, આ તો તું કેવી વાત કરે છે? આમ થોડું હોતું હોય.
કેમ? તમે કોઈ સ્ત્રી સાથે સંબંધો રાખો જે ફક્ત મિત્રતા હોઈ શકે, તો હું કેમ નહીં?
આહ, જો ખોટો તારા મનમાંથી વહેમ કાઢી દે, એટલો તો તારે થોડો ઘણો તો વિશ્વાસ રાખવો પડે તારા પતિ ઉપર.
હા, રાખવો પડે, અને રાખ્યો તો આટલા વર્ષો સુધી તમારા પર ક્યારેય શક નથી કર્યો મેં. રાત્રે ત્રણ વાગે તમે બાથરૂમમાં જઈને મેસેજમાં વાત કરો છો, મને ખબર પડે છે ગોવિંદ. તમે ફ્રેન્ડના નામ ઉપર આટલા સમયથી વાતો કરો છો, મને ખબર પડે છે. તમને શું લાગે છે, હું ગાંડી છું? બિલકુલ નહીં. સ્ત્રી બધું જાણતી હોય છે, એને બધી જ ખબર હોય છે કે એનો પતિ ક્યારે, ક્યાં અને કેટલું શું કરે છે. પણ ઘણી વખત પોતાના સંબંધોને બચાવવા માટે, પોતાના બાળકો માટે ચૂપ રહેતી હોય છે. પણ ઠીક છે, હવે તમે મને કહી જ દીધું છે કે તમે ખોટા નથી, તો પછી આ વાતની આર્ગ્યુમેન્ટ આપણે અહીંયા જ પૂરી કરીએ.